હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બારમા ધોરણમાં ગુજરાતીમાં વ્યાકરણ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો ગઈકાલે આપણે વિડીયોમાં શીખ્યા કે રેખાંકિત શબ્દના સ્થાને તેનો વિરોધી શબ્દ મૂકી અને વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે તેને ફરીથી લખવા, જે બે માર્ક્સમાં પૂછાય છે તેને આપણે શીખી ગયા. તો હવે આજે આગળ આપણે ચર્ચા કરીએ. તો આજનો વિષય છે શબ્દ સમૂહ માટે એક શબ્દ અને તળપદા શબ્દો. તો શબ્દ સમૂહ માટે એક શબ્દ એ પરીક્ષામાં બે માર્ક્સમાં પૂછાય છે. આપણે એક સાચું લખીએ એટલે આપણને એનો ઝીરો પોઈન્ટ પાંચ એટલે કે અડધો માર્ક્સ મળે. એટલે આપણે ચાર જવાબ સાચા લખીએ તો આપણને એના બે માર્ક્સ મળે. પાંચ પૂછાય છે, આપણે પાંચે પાંચ લખવાના. મેં પહેલા પણ કહ્યું છે તેમ કે વ્યાકરણમાં આપણે ઓપ્શન છોડવાના નથી, બધે બધું વ્યાકરણ આપણે લખી દેવાનું પૂરેપૂરું, જેથી આપણને સારા માર્ક્સ મળી રહે. તો શબ્દ સમૂહ માટે એક શબ્દ વિશે વાત કરીએ. હવે આ વસ્તુ તો તમે ત્રીજા ચોથા ધોરણથી શીખતા આવ્યા છો. અત્યારે તમે જુઓ તો પ્રાઇમરીમાં પણ ત્રીજા ચોથા પાંચમાથી માંડી અને છેક તમે અત્યારે બારમા ધોરણમાં આવી ગયા, તો એ દરેક ધોરણમાં ગુજરાતી વ્યાકરણમાં આ પૂછાતું જ હોય છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જે પાઠમાંથી અને કાવ્યમાંથી જ લીધેલા હોય છે, બહારથી પૂછાતા નથી. એટલે આપણે પાઠ કાવ્યને ધ્યાનથી વાંચીએ તો આપણને તે યાદ રહી જાય. અને જ્યારે જ્યારે આપણે પાઠ શીખીએ કે કાવ્ય શીખીએ ત્યારે એ પાઠ અને કાવ્યમાં જે કઈ શબ્દ સમૂહ માટે એક શબ્દ આવતા હોય એવું તમને નોંધાવું છું, એની નોંધ પણ કરાવું છું, અંડરલાઈન કરાવું છું નીચે કે આ જગ્યાએ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે અને આવા આવા શબ્દ સમૂહો પરીક્ષામાં પૂછાય છે, એવું પણ હું તમને કહી દઉં છું. તો આજે આપણે એના વિશે થોડી ચર્ચા કરીએ. તો આ રીતે પરીક્ષામાં આપેલું હશે તો આપણે માત્ર ને માત્ર શું લખવાનું છે? તેના જવાબો લખવાના છે. કે આપણી આન્સર બુકમાં જવાબ વાહીમાં આપણે પ્રશ્નનો જે નંબર હોય તે નંબર લખી, જવાબ નંબર લખી અને સીધે સીધા આપણે તેના જવાબો લખવાના હોય છે. બરાબર? શબ્દ સમૂહ માટે એક શબ્દ જે બે માર્કમાં પરીક્ષામાં વ્યાકરણમાં પૂછાય છે સી વિભાગમાં. ચલો, નાણાંની આપ લે માટેની ચિઠ્ઠી, તો એને શું કહેવાશે? હુંડી.
આપણે માત્ર સીધે સીધો આટલો જવાબ જ લખી દેવાનો છે. આ રીતે પૂછાયું હોય કે નાણાંની આપલે માટેની ચિઠ્ઠી, તો તેને શું કહેવાય? હુંડી. હુંડીની વાત આવે એટલે આપણે નરસિંહ મહેતાને યાદ કરવા પડે, બરાબર ને? કે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. તો અહીં નાણાંની આપલે કરવાની વાત છે કે નાણાંની આપલે માટેની ચિઠ્ઠી, તો તેને શું કહેવાય? હુંડી કહેવાય. એના પછી આશ્રય લેવાનું ઠેકાણું, તો એને શું કહેવાશે? આશ્રય સ્થાન. આશ્રય લેવાનું ઠેકાણું, બરાબર, આશ્રય સ્થાન. એના પછી આત્માનું જ્ઞાન હોય તે, કે જે વ્યક્તિને આત્માનું જ્ઞાન હોય તેવી વ્યક્તિને શું કહેવાય? તો તેવી વ્યક્તિને આત્મજ્ઞાની તરીકે ઓળખવામાં આવે છે. માટે જવાબ શું થશે? આત્મજ્ઞાની. કચરો પૂંજો નાખવાની જગ્યા, કે તમે કચરો નાખવા ક્યાં જાઓ છો, બરાબર, તો ઉકરડો. કચરો કે પૂંજો નાખવાની જગ્યા તેને શું કહેવાય? ઉકરડો. પગનો ચાલવાનો અવાજ, બરાબર, કોઈ વ્યક્તિ ચાલતી હોય અને એના પગના ચાલવાનો જે અવાજ આવે તેને શું કહેવાય? પગરવ. રવ એટલે અવાજ, બરાબર. તો પગનો ચાલવાનો અવાજ જેને પગરવ કહેવાય. જાણવાની ઈચ્છા, કોઈ વ્યક્તિને ઘણું બધું નવું નવું જાણવાની ઈચ્છા થતી હોય તો એ જાણવાની જેને ઈચ્છા થતી હોય એને શું કહેવાય? જિજ્ઞાસા. જાણવાની ઈચ્છા એટલે જિજ્ઞાસા, બરાબર, નવું નવું જાણવાની ઈચ્છા. પંખીનું ઘર, પંખી ક્યાં રહે છે? આપણે જેમ આપણા ઘરમાં રહીએ છીએ એમ પંખી પોતાનું જે ઘર બનાવે છે તેને શું કહેવાય? તો માળો. પંખીનું ઘર એટલે માળો. તો મિત્રો આ તો ફક્ત ઉદાહરણ જ છે કે આ રીતે પૂછાય એટલું આપણે શીખવાનું છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ કેવી રીતે પૂછાય અને એના જવાબો આપણે કેવી રીતે લખવાના છે. તો પરીક્ષામાં આપણે માત્ર આ રીતે જવાબો જ આપણી જવાબવાહીમાં લખી દેવાના છે. સામે ક્રમ લખી અને સીધે સીધા જવાબો આપણે લખી દેવાના. સાચા જવાબ લખીએ એટલે આપણને એના પૂરેપૂરા બે માર્ક્સ મળે. એવું નથી કે મેં જે શીખવ્યા કે અહીંયા આપણે જે શીખ્યા કે આ સાતમાંથી પૂછાય. હા, આ જે ચાર ત્રણ ચાર છે એ બે હજાર અઢારમાં બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે, પણ એવું નહીં કે આને આજ પૂછાય, કોઈ પણ પૂછાય પણ આ રીતે પૂછાશે, બરાબર. તો એ આપણે શીખ્યા. એના પછી જોઈએ તળપદા શબ્દોના શિષ્ટ ભાષાના માન્ય અર્થ લખો, જે કેટલા માર્ક્સમાં પૂછાય છે? તો એક માર્કમાં પૂછાય છે. હવે તળપદા શબ્દો કોને કહેવાય? તો તમને ખબર હશે કે કહેવત છે કે બાર ગાઉએ બોલી બદલાય. વ્યક્તિ જે વિસ્તારની, જે પ્રદેશની હોય ત્યાંની તેની ભાષા અલગ હોય. આપણે બીજા પ્રદેશમાં કે વિસ્તારમાં જઈએ તો ત્યાંની પછી આપણી ભાષા કેવી હોય છે? અલગ હોય છે. એટલે વ્યક્તિ પોતાની જે લોકબોલીમાં બોલે, ઘણા બધા શબ્દો એવા હોય છે જે દરેક જગ્યાના અલગ અલગ હોય છે. આપણે પૈસા એવું કહીએ છીએ, જ્યારે સુરતના લોકો પૈસા એવું કહે છે, બરાબર? તો સૌથી વધારે મને એવું લાગે છે કે જ્યાં સુધી તળપદા શબ્દો સૌથી વધારે બોલાતા હોય તો એ સૌરાષ્ટ્રમાં, કાઠિયાવાડમાં. તો તળપદા શબ્દો એટલે લોકબોલી, કે આપણે આપણા પ્રદેશના કે વિસ્તારના જે શબ્દો બોલીએ છીએ, બરાબર, એ શું છે? તળપદા શબ્દો. જ્યારે માન્ય ભાષા અલગ હોય છે, જેને કહીએ ને શિષ્ટ ભાષા. શિષ્ટ ભાષાના માન્ય અર્થ લખો, કે આપણે ગમે તેટલું બીજા જેવું બોલવા જઈએ પણ ક્યાંક ને ક્યાંક તો આપણી બોલીના, વિસ્તારના, પ્રદેશના શબ્દો આવી જ જતા હોય છે આપણી ભાષામાં. તો એ તળપદા શબ્દો છે, આપણી લોકબોલી છે. જ્યારે શિષ્ટ ભાષા, માન્ય ભાષા અલગ હોય છે, બરાબર ને? આપણી વ્યવહારની ભાષા અલગ હોય છે. આપણે જે બોલતા હોઈએ છીએ તે પાઠ્યપુસ્તક વાંચતા હોઈએ, કોઈ નોવેલ વાંચતા હોઈએ, બુક્સ વાંચતા હોઈએ તો એ બુક્સની ભાષા પાછી અલગ હોય છે. ક્યારેક એવું પણ બને કે લેખક કે કવિ જે વિસ્તારના હોય, જે પ્રદેશના હોય, ત્યાંની પણ તેમની ભાષા તેમણે પાઠ્યપુસ્તકમાં વાપરી હોય. આપણે જે જે વિષયના પાઠ્યપુસ્તકો ભણીએ છીએ અત્યારે, એની ભાષા એકદમ અલગ હોય છે, એ માન્ય ભાષા હોય છે. જ્યારે આપણે જે વ્યવહારમાં વાપરીએ છીએ એ શું છે? લોકબોલી. અને એ લોકબોલીમાં ઘણા બધા એવા તળપદા શબ્દોનો ઉપયોગ આપણે આપણા રોજિંદા જીવનમાં કરતા હોઈએ છીએ. તો એ જે તળપદા શબ્દો આપ્યા હોય એના આપણે કેવા અર્થ લખવાના છે? તો શિષ્ટ ભાષાના માન્ય અર્થ આપણે લખવાના હોય છે. ધારો કે ઓલ્યા, તમે એમ કહો છો ને ઓલું, પણ ઓલું એટલે શું? ઓલું એટલે પેલું એમ. તો ઓલ્યા, ઓલ્યા એટલે પેલા. તમે કોઈ વ્યક્તિ માટે કે વસ્તુ માટે વાત કરતા હોય છે તો ઓલું કબાટ, ઓલી જગ્યા, બરાબર? પણ ઓલું એટલે શું? તો ઓલું એટલે પેલું એમ. એટલે અહીંયા શબ્દ છે ઓલ્યા, તો ઓલ્યા એટલે પેલા. પછી અહીંયા તમે પેલું એવું લખો તો ન ચાલે, ઓલું લખ્યું હોય તો તમે પેલું લખો તો ચાલે, પણ અહીંયા શું લખ્યું છે? ઓલ્યા. તો આપણે શું લખીશું? એનો માન્ય ભાષાનો અર્થ શું થશે? પેલા. તળે, તળે એટલે નીચે, બરાબર? કોઈ વસ્તુ ક્યાં છે તો કોની નીચે છે એવું કહેવાનો ભાવાર્થ છે. તો તળે, તળે એટલે નીચે. મલક, મલક એટલે પ્રદેશ અથવા તો વિસ્તાર.
આ બાજુ લખ્યા છે એ બધા જ કેવા શબ્દો છે? તળપદા. લોકબોલીના આપણા રોજિંદા વ્યવહારમાં કેટલાક શબ્દો આપણે આવા તળપદા વાપરતા હોઈએ છીએ અને આપણે એના શિષ્ટ ભાષાના માન્ય અર્થ લખવાના છે. બરાબર? પૂગ્યો, ત્યાં પૂગ્યો, પૂગ્યો એટલે પહોંચ્યો, એ ત્યાં પહોંચ્યો છે એમ. તો પૂગ્યો એટલે પહોંચ્યો. ટાણે, ખરે ટાણે આવી પૂગ્યો એમ કહીએ ને, એ ખરે સમયે આવી પહોંચ્યો. ટાણે એટલે સમય. ચલો, ભણી, ભણી એટલે તરફ, બરાબર? ઓલા ભણી એમ કહીએ ને, ભણી એટલે તરફ, એ બાજુ એમ, એ કહેવાનો અર્થ છે. ત્યાર પછી છે વાયરો, વાયરો એટલે પવન. જુઓ, બરાબર? આપણે શિષ્ટ ભાષાના અર્થ જાણતા જ હોઈએ છીએ, પણ રોજિંદા વ્યવહારમાં આપણી ભાષા જ એવી થઈ ગઈ છે કે આપણે જાણે અજાણે પણ ઘણા બધા એવા શબ્દોના અર્થ આપણે આવા તળપદા વાપરતા હોઈએ છીએ. તો આપણે આજે તળપદા શબ્દો પૂછ્યા હોય એના શું લખવાના છે? માન્ય ભાષાના અર્થ આપણે લખવાના છે. શિષ્ટ ભાષાના અને માન્ય ભાષાના અર્થ આપણે લખવાના છે. તો એ પણ આપણને ફાવે છે, આવડે છે. આપણે વાંચીએ એટલે આપણને યાદ રહી જાય, આપણને ખ્યાલ પણ હોય છે, પણ આપણી વ્યવહારમાં બોલી અને ભાષા એવી હોય છે કે જેને લીધે આપણે શું કરીએ છીએ, આવા તળપદા શબ્દોનો પ્રયોગ આપણે આપણી રોજિંદા જીવનમાં, વ્યવહારમાં અને બોલીમાં આપણે કરતા હોઈએ છીએ. બરાબર? તો આજે આપણે જોયું કે શબ્દ સમૂહ માટે એક શબ્દ જે બે માર્કમાં પૂછાય છે અને તળપદા શબ્દોના શિષ્ટ ભાષાના માન્ય અર્થ લખવાના જે એક માર્કમાં પૂછાય છે. તમે બે લખો એટલે તમને એક એનો માર્ક પૂરેપૂરો મળી જાય. બરાબર? એકનો અડધો માર્ક, બે લખો એટલે તમને એના પૂરેપૂરા માર્ક્સ મળે. ત્યાર પછી આવે છે વિશેષણની વાત અને જોડણીની વાત. તો જોડણીના અમુક નિયમો હોય છે, એ નિયમો તૈયાર કરીએ એટલે આપણને જોડણી કઈ રીતે લખવી તે આવડી જાય. જોડણીને બે થી ત્રણ વાર તમે લખો કે આ રીતે આવશે, તમે લખો એટલે તમને ખબર પડશે કે ના, આવી રીતે નહીં, આવી રીતે આવે, સાચી જોડણી આવી રીતે લખાશે. એકને એક શબ્દને બે ત્રણ વાર લખો એટલે આપણા મનમાં એમ થાય કે ના, આ શબ્દ આવી રીતે નહીં, આવી રીતે લખાવવો જોઈએ. ત્યાર પછી વિશેષણની વાત, તો વિશેષણનો વિડીયો મેં આખે આખો આની પહેલા મૂક્યો છે કે વિશેષણ કોને કહેવાય. તો વ્યક્તિ કે વસ્તુની વિશેષતા દર્શાવતા કે બતાવતા પદ કે શબ્દને શું કહે છે? વિશેષતા કહે છે. ધારો કે આ સફેદ ચોક છે, બરાબર? ચોક તો છે પણ કેવો છે? સફેદ. તો સફેદ એ રંગ દર્શાવે છે, ચોકની વિશેષતા દર્શાવે છે, માટે એ સફેદ શબ્દ જે છે તે વિશેષણ કહેવાય. કારણ કે ચોક તો સફેદ પણ હોય, ગુલાબી પણ હોય, પીલો પીળો પણ હોય, બરાબર ને? રંગીન ચોક પણ હોઈ શકે, યલો, બ્લુ, ગ્રીન એવા ઘણા બધા અલગ અલગ કલરના પણ હોઈ શકે. બોર્ડ, બરાબર? તો આ ગ્રીન બોર્ડ છે, બ્લેક બોર્ડ પણ હોય ને, કે આ લીલા રંગનું બોર્ડ છે, બોર્ડ કાળા રંગનું પણ હોઈ શકે. તો વિશેષણ કે વ્યક્તિ કે વસ્તુની વિશેષતા બતાવે અથવા તો જે પદ સંજ્ઞાના એટલે કે નામના અર્થમાં વધારો કરે તેને પણ વિશેષણ કહેવાય. એનો વિડીયો મેં પહેલા મૂક્યો છે, તમે જોઈ લેજો કે વિશેષણ ખાલી જગ્યામાં લખવાનું પૂછાય છે અને એક વાક્ય આપ્યું હોય એમાંથી પણ વિશેષણ ઓળખવાનું પૂછાય છે. તો એ વિડીયો તમારે ફરીથી એકવાર જોઈ લેવો. એક ઉદાહરણ લખું. મારા જેવા સારું કટકી લુગડું પણ ફાડે નહીં. બરાબર? અહીં શેની વાત કરી છે? લુગડાની, એટલે કપડાની વાત કરી છે. પણ કપડું તો છે, પણ કેટલું છે? કટકી. કટકી એટલે થોડું એમ, કે થોડાની વાત છે. તો અહીંયા વિશેષણ કયું થશે? કટકી. બરાબર? મારા જેવા સારું કટકી લુગડું પણ ફાડે નહીં. કપડાની વાત કરી છે, પણ કપડું ઘણું બધું પણ હોય અને થોડું પણ હોય. તો અહીંયા કટકી એ શબ્દ શું દર્શાવે છે? આ વિશેષતા દર્શાવે છે લુગડું શબ્દની, એટલા માટે તે વિશેષણ કહેવાશે. તો આજે આપણે આટલું શીખ્યા. શબ્દ સમૂહ માટે એક શબ્દ જે બે માર્કમાં પૂછાય છે, ત્યાર પછી તળપદા શબ્દોના શિષ્ટ ભાષાના માન્ય અર્થ જે એક માર્કમાં પૂછાય છે. ત્યાર પછી આવે છે જોડણી. જોડણી પણ આપણે સાચી લખીએ બે એટલે આપણને એનો એક માર્ક્સ મળે. એક લખીએ એનો અડધો માર્ક, બે લખો એટલે એક માર્ક્સ મળે. ત્યાર પછી પૂછાય છે વિશેષણ. તે વિશેષણ પણ બે કે ત્રણ ખાલી જગ્યા પૂછાતી હોય છે. એકમાં ખાલી જગ્યામાં જવાબ લખવાનો પૂછાય છે, એક આખે આખું આ રીતે વાક્ય પૂછાય અને એવું લખ્યું હોય બાજુમાં સૂચના કે આ વાક્યમાંથી વિશેષણ ઓળખાવો. તો આપણે આ ઉદાહરણ જોયું કે મારા જેવા સારું કટકી લુગડું પણ ફાડે નહીં. તો અહીં લુગડું એટલે કપડાની વાત કરી છે, પણ કપડું કેટલું છે? તો કટકી, બરાબર? તો આ કટકી શબ્દ છે એ વિશેષણ કહેવાશે. એટલે આપણે જવાબ કરી અને વિશેષણ કયું છે? તો કટકી. આટલું જ લખીએ એટલે આપણને તેનો અડધો માર્ક્સ મળે. તો મિત્રો, આજે આપણે શબ્દ સમૂહ માટે એક શબ્દ શીખ્યા, તળપદા શબ્દોના શિષ્ટ ભાષાના માન્ય અર્થ વિશે શીખ્યા અને વિશેષણ વિશે થોડી આછી ચર્ચા કરી. વિશેષણનો એક આખો વિડીયો મેં અગાઉ મૂક્યો છે, તે તમે જોઈ લેજો. તો અહીંથી બાકી રાખીએ. આના પછીનું વ્યાકરણ આપણે હવે પછીના વિડીયોમાં શીખીશું.